હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ફરાળી ભેલ બનાવશું. એના માટે આપણે સામગ્રી જોઈ લઈએ. આ મીઠી ચટણી, આ ફરાળી ચેવડો, આ આપણે ટમેટાં અડધા કપ જેટલા, આપણે મસાલા મેં બટેકા લઈ લીધા છે, આ બાફેલા જ બટેકા છે. પછી આ મીઠું, આ દાણા અને આ મરચું, આ લીલી ચટણી, આ સાબુદાણા, આ કોથમરી, આ દાડમના દાણા અને આ લીંબુ ને અમે ફરાળી ફરાળી વેફર લઈ લીધી છે. હવે એના માટે એક મેં કોરું વાસણ લઈ લીધું છે. હવે આપણે ફરાળી ભેલ બનાવવાનું શરૂ કરશું. હવે આપણે ફરાળી ચેવડો તપેલીની અંદર આપણે એડ કરી દઈશું. પછી આપણે બટેકા એડ કરશું. હવે આપણે વેફર એડ કરશું. પછી આપણે સાબુદાણા એડ કરશું. પછી દાણા એડ કરશું. પછી આપણે દાડમ એડ કરશું. પછી આપણે લીલી ચટણી એડ કરશું. પછી આપણે મીઠી ચટણી એડ કરશું. ને હવે આપણે ટમેટાં એડ કરશું. ને હવે આપણે બધું મિક્સ કરી લેશું. ને હવે આપણે સિંધાણું મીઠું એડ કરી દઈશું. પછી આપણે જરાક મરચું એડ કરવાનું. હવે આ બધું મિક્સ કરી દઈશું. હવે આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું. હવે મેં સર્વિંગ પ્લેટમાં કાઢી લીધું છે. ઉપરથી હું ટમેટાં એડ કરીશ, પછી દાડમ એડ કરીશ, પછી આપણે આ સાબુદાણા એડ કરશું, પછી આપણે લીંબુ એડ કરશું.
હવે આપણે લીલી ચટણી એડ કરશું ઉપરથી. પછી આપણે મીઠી ચટણી એડ કરશું. પછી ઉપરથી આપણે ધાણા સ્પ્રિંકલ કરશું. ફ્રેન્ડ્સ, જોઈ લો, આપણી ફરાળી ભેલ તૈયાર થઈ ગઈ છે. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં જણાવજો કે કેવી લાગે. આ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.